સવાલ નંબર 1, મહાભારતના યુદ્ધમાં કેટલા લોકો માર્યા ગયા હતા? એ 1 અજબ 66 કરોડ 20 હજાર લોકો, બી 2 અજબ 66 કરોડ 20 હજાર લોકો, સી 1 અજબ 65 કરોડ 20 હજાર લોકો, ડી 2 અજબ 65 કરોડ 20 હજાર લોકો. સાચો જવાબ છે એ 1 અજબ 66 કરોડ 20 હજાર લોકો. સવાલ નંબર 2, મહારાણા પ્રતાપના ભાલાનું વજન કેટલું હતું? એ 83 કિગ્રા, બી 81 કિગ્રા, સી 82 કિગ્રા, ડી 85 કિગ્રા. સાચો જવાબ છે બી 81 કિગ્રા. સવાલ નંબર 3, કયા ભારતીય ખેલાડીને આઈપીએલ તરીકે ઓળખવામાં આવે છે? એ Adam Smith, B Jason Holder, C Suresh Raina, D Sikandar Raza. સાચો જવાબ છે સી સુરેશ રૈના. સવાલ નંબર 4, કયા દેશને સ્મિતની ભૂમિ કહેવામાં આવે છે? એ જાપાન, બી ભારત, સી રૂસ, ડી થાઈલેન્ડ. સાચો જવાબ છે ડી થાઈલેન્ડ. સવાલ નંબર 5, કયા દેશમાં 76 દિવસ સુધી સૂર્ય અસ્ત થતો નથી? એ નોર્વે દેશમાં, બી ભારત દેશમાં, સી રૂસ દેશમાં, ડી સોમાલિયા દેશમાં. સાચો જવાબ છે એ નોર્વે દેશમાં. સવાલ નંબર 6, વિશ્વમાં કેટલી ભાષાઓ બોલાય છે? એ 6100 ભાષા, બી 6500 ભાષા, સી 6300 ભાષા, ડી 6600 ભાષા. સાચો જવાબ છે બી 6500 ભાષા. સવાલ નંબર 7, ભારતનું ઐતિહાસિક સ્મારક ચાર મિનાર ક્યાં આવેલું છે? એ જયપુરમાં, બી મુંબઈમાં, સી સિકંદરાબાદમાં, ડી હૈદરાબાદમાં. સાચો જવાબ છે ડી હૈદરાબાદમાં. સવાલ નંબર 8, કયા શહેરને ભૂતિયા શહેર કહેવામાં આવે છે? એ જયપુર શહેરને, બી મુંબઈ શહેરને, સી સિકંદરાબાદ શહેરને, ડી વરોસા શહેરને.
સાચો જવાબ છે ડી વરોસા શહેરને. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.